સિહોર ખાતે ભાજપ દ્વારા મોદી સરકારના સંકલ્પથી સિદ્ધ સુધી 11 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે સંકલ્પ સભા યોજાઈ.
અને આપણે અહીંયા જયઘોષ કરશું. સંધ્યા ટાણું છે, છોટે કાશી જેવું આપણું સિહોર શહેર છે, એટલા માટે બંને હાથ ઊંચા કરી આપણે જયઘોષ કરશું. વંદે. સિહોર શહેર ખાતે જ્યારે સરસ મજાનું પટાંગણ હોય, ભગવાનનું સાનિધ્ય હોય, ભાવનગર જિલ્લો અને બોટાદ જિલ્લો એક હતો ત્યારે મેં જોડે કામ કરતા અને અહીંયા ઘણીવાર આવવાનું થતું. ઉપસ્થિત સૌ વડીલ આગેવાનશ્રીઓ, સૌ કોઈ ચૂંટાયેલા આપવામાં આવ્યો છે કે આપણા 11 વર્ષ નરેન્દ્રભાઈ મોદીના જે વિકસિત ભારત અંતર્ગત આજે જે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એ કાર્યક્રમ વિશે જ્યારે મને પ્રદેશ જવાબદારી નિભાવી છે, ત્યારબાદ અલગ અલગ જિલ્લાઓમાં પણ જવાબદારી નિભાવી છે અને આજે આપની વચ્ચે આ કાર્યક્રમ માટે મને મોકો આપવામાં આવ્યો છે. ત્યારે આ સિહોર શહેર એટલે છોટા કાશી. આમ તો અહીંયા ઘણા આગેવાનો આપણા જિલ્લાને અહીંયા આપ્યા છે, જિલ્લાને સિહોર શહેરે આમ તો ભાવનગરનું મુખ્ય મથક કહેવાય. એ લોકોના માટે જે આપણે આરોગ્યલક્ષી યોજના છે એ અંતર્ગત 70 વર્ષથી ઉંમરના લોકોને, તમામ લોકોને આરોગ્યલક્ષી જે કાંઈ એમને સુવિધા પ્રાપ્ત કરવાની છે તમામ માન્ય મોદી સાહેબ દ્વારા મફત આપવામાં આવશે. એના માટે જે આપણે સંકલ્પ કરવાનો છે અને એ લોકોને જઈને રૂબરૂ મળવાનું છે, તો એની યાદી માન્ય આપણા સંયોજકશ્રી સાથે પાસે છે, એટલે મંડળ મેળવી લે અને તમામ જે શક્તિ કેન્દ્રોમાં જે લોકોને જવાબદારી આપી છે અને એ લોકો બેઠક કરવા માટે જવાના છે અને એ લોકોને 70 વર્ષથી વધુની ઉંમરના લોકોને જે મળવાના છે તો એ વિસ્તૃત માહિતી મેળવી લે. પછીનું શાસનમાં આપણો કેવો અત્યારે તમામ વિશ્વ ઉપર આપણે કેવી એક ફલક છે, કેવું એક આપણું આયોજન છે એ તમામ વિશ્વ જાણે છે. એટલે જ્યારે આ આપણા નરેન્દ્રભાઈ શાસન સંભાળ્યું ત્યારથી જે વિશ્વ નેતા તરીકે ઓળખાણા છે એ માટે આજે જ્યારે વાત કરવાની છે ત્યારે હું આપને કહીશ કે સરકારશ્રી દ્વારા અનેક યોજનાઓ આપવામાં આવી. આપ સૌને ખ્યાલ છે, ઘણી યોજનાઓ છે કે જે આપ સૌ લાભ લઈ રહ્યા છો.
જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, મુદ્રા યોજના, જનધન યોજના, ઉજ્જવલા યોજના, પોષણ અભિયાન, માતૃવંદના યોજના, સ્વચ્છ ભારત મિશન, જલ જીવન મિશન, આવી અનેક યોજનાઓ આપણને આપી છે. એનો તો વિકાસ થયો જ છે, પરંતુ સાથોસાથ જે આપણે દેશ માટે મુખ્ય વસ્તુ છે જે એ આપણી સુરક્ષા છે. તમને બધાને ખ્યાલ છે કે 14 પહેલાંના જે વડાપ્રધાન હતા એ જ્યારે વિદેશોમાં જતા, વિદેશોની મિટિંગમાં, બેઠકોમાં, G7માં કોઈ પણ વિદેશોમાં જ્યારે કાર્યક્રમ હોય અને જતા ને ત્યારે આપણું પ્રતિનિધિત્વ ક્યાંય દેખાતું નહોતું. આતંકવાદ ખૂબ, સિરિયલ બ્લાસ્ટ થતા, નક્સલવાદ, તમામ પ્રકારના જે આવા હતા ત્યારે આપણે એક પણ જવાબ નહોતા આપી શકતા અને આ કોંગ્રેસના શાસનમાં ખૂબ સહન કરવાનું આવતું. પરંતુ આ નરેન્દ્રભાઈએ એક નક્કી કર્યું છે કે ભાઈ હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. હમણાં જ તમને ખબર છે ઓપરેશન સિંદૂરમાં નરેન્દ્રભાઈએ કીધું આતંકવાદી કોઈ પણ હુમલો કરશે ને યુદ્ધ ગણાય છે, કોઈ પણ હુમલો કરશે ને આતંકવાદીઓ એ અમારું યુદ્ધ ગણાય છે. તમને ખબર છે જે નરેન્દ્રભાઈએ જવાબ આપ્યા છે કે 2016ની અંદર ઉરી એટેક થયો, તરત ને તરત એનો જડબાતોડ જવાબ આપવામાં આવ્યો સર્જિકલ સ્ટ્રાઇક દ્વારા. જે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને જે નરેન્દ્રભાઈએ જવાબ આપ્યો છે, આતંકવાદીઓના નિશાનો અને આતંકવાદીઓના ઘરોને નેસ્ત નાબૂદ કરી દીધા છે અને કોઈ પણને રાતોરાત ખબર ન પડી અને એવડો મોટો હુમલો કરી અને નરેન્દ્રભાઈ જે જડબાતોડ જવાબ આપ્યો છે ને એ સમગ્ર વિશ્વએ જોયો છે. સાથોસાથ 2019માં પુલવામા એટેક થયો ત્યારે પણ બાલાકોટ એર સ્ટ્રાઇક કરી અને જે આપણે ભારતીય સૈન્યએ જે જવાબ આપ્યો છે ને કેમ્પોને, તો અમારું બહેનોનું પણ શાસન ખૂબ સરસ મજાનું ચાલે છે. તો આ બહેનોની સુરક્ષા માટે થઈને જ્યારે નરેન્દ્રભાઈએ આપણને સૌને જ્યારે સશક્ત ભારત અને એમને વિશ્વાસ છે કે મારી આ દેશની જનતા સૌ મારી સાથે છે અને એમના થકી જ હું આ દેશને મજબૂત બનાવ્યો છે. જ્યારે આપણો એક જ સંકલ્પ છે કે ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર જ્યારે લઈ જવાની હોય ને તો આપણે સૌ સાથે મળી અને નરેન્દ્રભાઈ મોદીને હાથ મજબૂત બનાવવા માટે થઈ આજે આપણે સૌ વચ્ચે એક સંકલ્પ લેવાનો છે અને સંકલ્પ પત્ર અહીંયા આપવામાં આવ્યો છે. એ
પૂર્વક પૂર્ણ કર્યા. આ
લોકતંત્રને મજબૂત બના રક્ષાને મારી નૈતિક જવાબદારી માનીને
રક્ષાની મારી નૈતિક જવાબદારી માનીને સ્વચ્છ, સુંદર, જાતિ, ધર્મ,
સ્વચ્છ, સુંદર, ભાષા, લિંગ અને ક્ષેત્ર પૂર્ણ સમર્પણ સાથે કાર્ય કરીશ.
પૂર્ણ સમર્પણ સાથે કાર્ય કરીશ.
હું શિક્ષણ, પર્યાવરણ ભાગીદાર બનીશ.
હું શિક્ષણ નિર્માણમાં ભાગીદાર બનીશ.
ભારત માતા કી.
જય.
શહેરની પરિક્રમામાં નીકળશે તો આપ સર્વે એમાં સવારથી જ ભાગ લ્યો એવી મારી આપ સબને આમંત્રણ છે. અને આપ સર્વે આવતા શુક્રવારે એટલે 27 તારીખે બપોરે ભોજન અહીંયા સાથે લ્યો એવી મારી ઈચ્છા છે. તો આપ સૌ આ કાર્યમાં ખભે ખભો મિલાવી અને સાથ અને સહકાર આપશો તેવી અપેક્ષા. અસ્તુ, વંદે માતરમ.
વંદે. આજરોજ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રદેશમાંથી વક્તા તરીકે અને બોટાદ જિલ્લા પ્રમુખ ભીખુભાઈ વાઘેલા તેમજ બોટાદ પ્રમુખ શંક.